પેલા મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે ખાનપાનની અંદર પરેજી રાખવી તમારે બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર સ્વજનોથી તમને નિરાશા ઉત્પન્ન થતી જણાય. આજે ખાસ કરીને ખર્ચ બાબતે તમારે સાચવીને કામ કરવું બહુ જ જરૂરી છે ને વ્યાપારી વર્ગને સાચવીને કામ કરવાથી પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ગાય માતાને ઘાસ અર્પણ કરવું, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત હવે કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ, વ અને ઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે વ્યવસાયની અંદર આવકનું પ્રમાણ વધતું જણાશે. કામકાજની અંદર તમને સારો ફાયદો મળતો જણાય અને આજે કોઈ પણ પ્રકારના સારા સમાચારની પ્રાપ્તિ થતી જણાશે. હરીફાઈ વાળા કામકાજની અંદર પણ તમને સારી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ, સારો ફાયદો જોઈએ છીએ તો અવશ્ય શ્વાનને દૂધ અર્પણ કરો, પોઝિટિવ લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, આ જ સબ્જેક્ટ પર કરીએ, પરંતુ એ પહેલા વાત કરી લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજે માનસિક બેચેનીનો અનુભવ થતો જણાશે. આજના દિવસની અંદર રોકાણ માટે સમય સારો નથી. જીવનસાથીનો સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થઈ શકે અને મહેનતના પ્રમાણમાં આજે ઓછું ફળ પણ મળતું જણાશે. આજના દિવસની અંદર પોઝિટિવ લાભ જોઈએ છીએ, સારો એવો ફાયદો જોઈએ છીએ તો મિથુન રાશિવાળા જાતકોએ માતા પિતાના આશીર્વાદ લઈ અને તમારા દિવસની શરૂઆત કરવી, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકશે. અને હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે વિકાસને લગતા કામકાજની અંદર તમને સારી એવી ગતિ મળતી જણાશે. કોઈ નજીકના મિત્રોથી તમને સારો સહયોગ મળી શકે. વ્યવસાયની અંદર સારી આવકનું પ્રમાણ પણ તમને જોવા મળી શકે એમ છે. કરેલા કાર્યની અંદર સારી સફળતા મળતી જણાશે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો એવો ફાયદો પ્રાપ્ત થાય એ માટે શું કરવાનું? અંધ વ્યક્તિ હોય આવા વ્યક્તિને તમે ભોજન કરાવજો, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકશે. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજે આર્થિક સ્થિતિની અંદર તમને સુધારો જોવા મળી શકશે. આજના દિવસની અંદર પારિવારિક સંબંધોની અંદર તમને સારો લાભ મળતો જણાય ને આજે સંતાન અને પરિવારનો તમને સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થઈ શકશે. આમ પણ એવું કહેવાય કે મિત્રો આપણા જીવનની અંદર સારો લાભ આપતા હોય છે અને એટલા માટે મિત્રો સાથેનો મતભેદ ટાળજો, કારણ કે મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય. એટલે આપણા જીવનની અંદર સારા મિત્રો હોય તો સારા મિત્રો આપણા જીવનની સમસ્યાઓને દૂર કરે છે. માટે આવા સારા મિત્રો સાથેના જે મતભેદો તમારે હોય, આ મતભેદોને તમે દૂર કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. હા, પણ એવા મિત્રો કે જે મિત્રો તમારા સુખની અંદર તમારી સાથે હોય, તમારા દુઃખમાં સાથે ન રહેવા વાળા હોય, આવા મિત્રોને સાઇડલાઇન કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. વિરોધીઓથી થોડી ઘણી પરેશાની, થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. કામકાજની અંદર આજે સામાન્ય વૃદ્ધિનું પ્રમાણ પણ તમને જોવા મળી શકે. ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો થાય ને રોકાયેલા કામકાજની અંદર અવશ્ય સારી એવી પ્રગતિ પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસની અંદર કાળા અને સફેદ ધાબળાનું દાન કરજો. કાળા અને સફેદ ધાબળાનું દાન કરવાથી અવશ્ય તમારા કાર્ય સિદ્ધ થશે, તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને તમારા જીવનની સમસ્યાઓ દૂર થતી જણાશે. દર્શક તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે નવા કરારોની અંદર ધન વ્યય વધતો જણાશે. આજના દિવસની અંદર કોઈ પણ પ્રકારની ઉધારી ન કરવી તમારા માટે હિતાવહ છે. પૈસા લેવામાં પૈસા દેવામાં થોડુંક ધ્યાન રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. કરેલી મહેનતનું સારું ફળ તમને પ્રાપ્ત થતું જણાય. આજના દિવસની અંદર તમારે પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ, સારો એવો ફાયદો જોઈએ છીએ તો નિર્ધન ગરીબ વ્યક્તિ હોય ને, આવા વ્યક્તિને ભોજનનું દાન કરો, પોઝિટિવ લાભ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે શેર બજારની અંદર આજે તમને સારો લાભ મળતો જણાશે. વ્યવસાયની અંદર નવા નવા કોન્ટ્રાક્ટ તમને મળતા જણાય અને આજના દિવસની અંદર ખાસ કરીને યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો પણ જણાઈ રહ્યા છે. પરિવારની અંદર સામાન્ય સમસ્યાઓનું પ્રમાણ રહેતું જણાશે. આજે તમારે પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ, સારો એવો ફાયદો પ્રાપ્ત કરવો છે તો ભગવાન ગણેશની આરાધના અવશ્ય કરો, ભગવાન ગણપતિની પૂજા કરો, ગણપતિ મંત્રનો જપ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કરીએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે વ્યવસાયિક બાબતોની અંદર નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાશે. આજનો સમય તમને અનુકૂળ છે. જો સમયની કદર કરશો ને તો અવશ્ય તમને સારો લાભ મળી શકે. સારા કામકાજની કદર થતી જણાય ને શત્રુ પક્ષ તરફથી તમારે સામાન્ય સાવધાની રાખવી બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે તો ધન રાશિવાળા જાતકોએ ખાસ કરીને ભગવાન શંકરના મંદિરે જવાનું, પાણીનો લોટો એટલે કે જલ અર્પણ કરવાનું, ભગવાન શિવ પાસે પ્રાર્થના કરવાની, અવશ્ય સારો લાભ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે પ્રેમ પ્રસંગોની અંદર આજે ઉત્સાહની અંદર વધારો થતો જણાશે. ઘર, મકાન, મિલકત એનું સારું એવું સુખ તમને મળી શકે. નોકરિયાત વર્ગને ખર્ચની અંદર પણ વધારો થતો જણાય. અવરોધ હોવા છતાં તમને સારી સફળતા મળી શકે એમ છે. આજે કયો ઉપાય કરવો જોઈએ? મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ખાસ કરીને ભગવાન શિવના મંત્રનો જપ અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે એમ છે. કોલાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે પૈસા લેવામાં પૈસા દેવામાં ધ્યાન રાખવું બહુ જરૂરી છે. દગો ફટકો થઈ શકે એમ છે. આજે જીવન સાથીનો સુંદર મજાનો સહકાર મળતો જણાય, પરંતુ આ સહકાર થોડોક ઓછો મળશે. આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને કામકાજની અંદર સારી તકો મળી શકે એમ છે અને જૂની સમસ્યાઓમાંથી તમને સમાધાન મળી શકે. ગતે શોકો ન કર્તવ્યો ભવિષ્યમ નૈવ ચિંતયેત. ગઈ વાતનો શોક કર્યા વગર, ભવિષ્યની ચિંતા કર્યા વગર વર્તમાનની અંદર તમે સારી રીતે ચાલશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે. કયો ઉપાય કરવાનો છે? તમારા કુલદેવીની આરાધના કરો. તમારા કુલદેવીની ઉપાસના તમારી મનોકામના પૂર્ણ કરશે અને પોઝિટિવ રિઝલ્ટ આપશે. વાત કરી લઈએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે માનસિક શાંતિનો આજે અનુભવ થતો જણાશે. પરિવારથી દૂર રહેવાના યોગો જણાઈ રહ્યા છે. તમારા ગુસ્સા ઉપર, તમને અવચિંતાનો જે ક્રોધ આવે છે, ક્રોધ ઉપર તમે કાબુ રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. ધન પ્રાપ્તિ માટેના આજે સુંદર મજાના અવસરો તમને પ્રાપ્ત થતા જણાશે. આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી હનુમાનજી મહારાજની આરાધના કરી હનુમાન ચાલીસાના પાઠ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે.